નમસ્કાર ખેડૂત મિત્રો, આ આપણે કપાસ જોઈએ છીએ. કપાસ લગભગ પોણા બે મહિનાનો થઈ ગયો. હવે આની અંદર ઘણી વખત ખેડૂતો પ્રશ્ન પૂછતા હોય કે સાહેબ, ઓછો ફાલ બેહે છે. તો પહેલા તો સંપૂર્ણ તમને માહિતી આપું. આ કપાસના છોડની અંદર આ છે મિત્રો, જે મોટી ડાળખી તમને દેખાય છે એને કહેવામાં આવે મોનોપોડિયા. અને આ મોનોપોડિયાની અંદર જે આ તમને નાની ડાળખી દેખાય એને કહેવામાં આવે સિમ્પોડિયા. હવે મિત્રો, સિમ્પોડિયાની અંદર વધુમાં વધુ ફ્લાવરિંગ બેહતું હોય છે, ચાપકા બેહતા હોય છે. તો તમારે પોણા બે મહિનાનો કપાસ થઈ ગયો હોય તો આની અંદર ક્યુરેટિવ કંપનીની એક ગ્રેવિટી નામની દવા આવે છે, એનો પંદરથી વીસ એમએલ એક પંપની અંદર નાખીને વ્યવસ્થિત જો પંપ છાંટવામાં આવે તો વધુમાં વધુ ફૂલ સાપકા બેસે, ફૂલ સાપકા ઓછા ખરશે અને વધુમાં વધુ ચયાપચયની ક્રિયા થશે અને સંપૂર્ણ પોષણ જે સિમ્પોડિયા છે, જો આ તમે જોઈ શકો છો, આ જે સાપકા બેઠા છે આ સાપકા સુધી ખોરાક પૂરેપૂરો મળશે, જેથી કરીને આ જે સાપકા છે એ એનું ખરણ એકદમ ઓછું થશે અને તમને વધુમાં વધુ મણિકાની અંદર ઝીંડવા વધુ બનશે. એટલે સ્વાભાવિક છે કે મણિકાની અંદર એનો ઘણો બધો તમને ફાયદો થશે. તો મિત્રો, ક્યુરેટિવ કંપનીની ગ્રેવિટી નામની દવા આવે છે, એનો સમય અત્યારે થઈ ગયો છે. તમારે પોણા બે મહિનાનો, દોઢથી પોણા બે મહિનાનો કપાસ થઈ ગયો હોય તો પંદરથી વીસ એમએલ ગ્રેવિટી દવાનો ઉપયોગ કરો તો વધુમાં વધુ તમને પ્રોડક્શન પ્રોડક્શનની અંદર ફાયદો થશે. આવા નવા વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. ખૂબ ખૂબ ધન્યવાદ.